ઘરની 9 જરૂરી વાતો જે તમારે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો ચાલો જાણીએ. પરંતુ આવી જ માહિતી માટે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. 1. ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મોરપીંછ રાખવાથી હંમેશા ઘરમાં બરકત રહે છે. 2. ઘરના ઉત્તર પશ્ચિમ અથવા પશ્ચિમ ખૂણામાં સાવરણી અને પોતું રાખવું શુભ માનવામાં આવે છે. 3. ઘરના પ્રવેશદ્વાર પર ગણેશ અને લક્ષ્મીની મૂર્તિઓ અને તસવીરો અવશ્ય રાખવી જોઈએ. 4. ઘરમાં નકારાત્મક તસવીરો ક્યારેય ન લગાવવી. 5. રસોડામાં પાણીનું સ્થાન ઉત્તર દિશામાં હોવું જોઈએ. સૂતી વખતે પરિણીત દંપતીએ પોતાનું માથું દક્ષિણ, દક્ષિણ પૂર્વ અથવા દક્ષિણ પશ્ચિમ તરફ રાખવું જોઈએ. 7. દરેક સભ્યએ પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશા તરફ મુખ રાખીને ભોજન કરવું ઉત્તમ માનવામાં આવે છે. 8. ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધુ આકર્ષિત થાય છે. 9. ઘરમાં સાવરણી લગાવવાનો સૌથી શુભ સમય સૂર્યોદય બાદ તરત જનો હોય છે. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે.